હું કે ડાયરો મોજમાં મોજમાં દઈશો, મોજમાં ના હોય તો આપણો વીડિયો જોતા રહીજો, મોજમાં આવી જઈશો. આપણે આજે આવ્યા હતા મજૂરને મૂકવા. આપણે વીણવાનો છે કપા. આવો કપા છે અમારે, એ વીણવાનો છે. આપણે મજૂરને મૂકી અને તો આપણે ઘરે જતું રહેવાનું, કેમ કે આપણે તો કરી છે આઈટીઆઈ. આઈટીઆઈ ચાલુ છે એટલે આપણે તો જતું રહેવાનું આઈટીઆઈ. તો આવો કપાસ છે, જોઈ લો. હું તમને એક કપાની હાલત દેખાડું. જો આ કપા જુઓ ગાઈઝ, ભૂંદલાએ ચેવો કરી નાખ્યો છે. આમ તમે જોઈ લો ચેવો કર્યો. આમ તમે જુઓ, ભૂંદડાએ ભાંગી તોડીને ભૂકો કરી નાખ્યો. આવું ખેડૂત જો. તો મળીએ આપણે મજૂરને મૂકીને પછી તો આપણી પાસે ગાડી હતી નહીં, એટલે આપણે હાલ્યું જવાનું છે. આવો માર્ગ છે અમારો, આ માર્ગમાં હાલ્યા જ આવી. આપણે નાહી ધોઈને ફ્રેશ થાય અને તૈયાર થઈ જાય છે આઈટીઆઈ માટે. તો આપણે ખોલી નાખ્યું ડેલું. ડેલું ખોલી અને આપણે લઈને જવાનું છે બુલેટ. જો પડ્યું આપણું બુલેટ. આપણે નીકળી ગયા છે આઈટીઆઈ જવા માટે અને તો જઈ રહ્યા છીએ આપણે આઈટીઆઈ. તો આ જો આપણો મિત્ર હાલો જાય છે, આપણે પણ હાલા જાય એની વાય હાલા જાય. આપણે જતા રહી આઈટીઆઈ. તો મળીએ છે આઈટીઆઈ. આપણે પહોંચી ગયા આઈટીઆઈ અને મૂકી દઈ બુલેટ પાર્કિંગમાં. હા, આપણું આવી ગયું પાર્કિંગ. મસ્ત પાર્કિંગમાં મૂકી દીધું છે. આપણે હાલતા થઈ ગયા. આ બાજુ પાર્કિંગ છે, પણ આપણું બુલેટ થોડુંક પાર્કિંગમાં મૂકવાનું હોય. આપણે તો આ બાજુ નોખું અલગ જ મૂકવાનું હોય. તો ઝુંડ में तो સુવર આતે હૈ, શેર અકેલે ही રહેતે હૈ. આપણે આવી ગયા, સીડીઓ ચડવા માંડ્યા છે અને જતા રહીએ રૂમમાં બે જવી. આ બાજુ આપણી રૂમ આવેલી છે. હા રે, આપણી રૂમ જો બેઠી છે. હા, આપણે રજા પડી જાય એટલે હાલતા થઈ ગયા છે. હા, હવે મોહિતભાઈ.
લાઈક કરો, શેર કરો.
હા હા.
અમારા વ્લોગને સબસ્ક્રાઇબ.
બરોબર છે.
આજે હોત તે હું ઈ કહેતો તું.
હા, બધા કાપે છે, આપણે જોઈ છીએ જે રીતના કાપે છે.
આ છે મારો
મિત્ર. આમ જો, આ મિત્રનું આમ લગભગ ટીપુ આવી ગયું છે.
આપણે પડી ગઈ રજા, આપણે થઈ ગયા ઘરે હાલતા. ઘરે હાલતા થતા હતા ત્યાં તો વચમાં તો ફાટક તો બંધ હોય એવું લાગે છે. હા, ફાટક તો ખુલી ગયું હવે. સીધે સીધા આપણે ભાગ દેવા હારા હે ને, તો ફાટક ખુલી જ જાય સીધું. આપણે પહોંચ્યા ભેગા ફાટક ખુલી ગયું. તો મળીએ આગળ. આપણે ઘરે ન પહોંચ્યા ત્યાં તો કે તમે ઉપડો વાડીએ, તો આપણે તો પહોંચી જઈએ વાડીએ. હા, હજી પાડોશીની વાડી છે. આપણે ગાડી મૂકી અને હાલ્યા જઈએ છીએ, કંઈક લેતા જઈએ છીએ. અને આ આપણી વાડી આવી જઈ. જો આપણે વાવી છે, આ થોડીક જાહેર છે, જાહેર છે અને સણાય છે. જો આમાં જવાય નહીં, કેમ કે આ દોરીમાં છે ને ઝટકો ચાલુ છે અત્યારે. આપણે આવી ગયા કપામાં. આપણે આવી ગયા છીએ ખેતર પાછા. જો આવો કપા તૂટી ગયો છે. આપણે આવ્યા હતા દાળિયા લેવા, જે સવારમાં મૂક્યા હતા એવડા એ દાળિયા આપણે અત્યારે લઈ દેવાના છે. તો લાઈન વળી વળી તો મળીએ બ્લોગમાં, ત્યાં સુધીનો જય શ્રી રામ. જો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you for watching.